મુંદ્રા મધ્યે makarsankrantiના ઘાયલ પક્ષીઓની સારવાર માટે કરુણા અભિયાન ઈમરજન્સી સારવાર કેન્દ્ર ખુલ્લુ મુકાયું. ઉત્તરાયણના પર્વ નિમિત્તે પતંગોત્સવ વખતે ઘણી વખત પક્ષીઓ ઘાયલ થતા હોય છે. આવા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે હેતુથી રાજ્ય સરકારના પશુપાલન વિભાગ અને વન વિભાગના સથવારે Lions Club of Mundra City દ્વારા આયોજિત કરુણા અભિયાન ઈમરજન્સી સારવાર કેન્દ્ર શ્રી ગુસાઈજીની હવેલીની સામે ખુલ્લુ મુકાયું. સાથે ઈમરજન્સી સારવાર માટે હેલ્પલાઇન નંબર ઓગણીસો બાસઠ જાહેર કરવામાં આવ્યા છે. લાયન્સ ક્લબના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ જેસર દ્વારા જણાવાયું હતું કે કોઈપણ જગ્યાએ ઘાયલ પક્ષી દેખાય તો અમારા આ ઈમરજન્સી સારવાર કેન્દ્ર ઉપર લઈ આવો અથવા અમને જાણ કરો, જેથી અમારા કાર્યકરો લઈ આવશે. અહીં એક ડોક્ટર હાજર રહી સેવા આપશે અને જો વધારે નાજુક કેસ હશે તો અહીંથી પ્રાગપુર અહિંસાધામ ખાતે લઈ જઈ તેનો જીવ બચાવવા પૂરી તકેદારી રાખવામાં આવશે. તદુપરાંત મકરસંક્રાંતિ પછી ક્યાં પણ પતંગની દોરના ગુચ્છા દેખાય તો લાયન્સ ક્લબ ઓફ મુંદ્રામાં લઈ આવવા આહવાન કર્યું હતું, જેથી તેનો નાશ કરી શકાય અને તે બદલ દોરના ગુચ્છા લઈ આવનારને લાયન્સ ક્લબ દ્વારા ગિફ્ટ આપવામાં આવશે. આ પ્રસંગે પ્રણવભાઈ જોશી, રાજુ કષ્ટા, જગુભાઈ ભટ્ટ, લાયન્સ ક્લબના પ્રમુખ ધર્મેન્દ્ર જેસર, કુલદીપ મોડ, પ્રવીણ રાઠોડ, હસમુખ રાઠોડ, દિનેશ પરમાર, જયેશ સોની, એડવોકેટ રોમા જેસર, સીમા જેસર, પ્રેરણા સોની, રીના પરમાર, કિશન માલમ, દેવજીભાઈ માલમ, મહેશભાઈ કષ્ટા અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
રાજ્ય સરકારના કરુણા અભિયાન બે હજાર ચોવીસ અને વન્ય વિભાગ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે અને આયોજનનું બીડું હરહંમેશ જેમ લાયન્સ ક્લબ ઉપાડતું હોય તો એવી રીતના મુંદ્રા શહેર મધ્યે મુંદ્રા શહેર લાયન્સ ક્લબ દ્વારા આ કરુણા અભિયાન બે હજાર ચોવીસનું આજરોજ અહીં ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જે પણ આ બે દિવસ પતંગોત્સવની અંદર જે પક્ષીઓ ઘાયલ થશે તો એમને તાત્કાલિક સારવાર મળી રહે, એમનો જીવ બચી જાય એના માટેના ખૂબ જ સુંદર પ્રયત્નો છે અને આ કાર્ય જીવદયાનું કાર્ય છે. આપણે પણ આ કાર્યને ખૂબ સંભાળીએ, પતંગ ઉડતી વખતે પણ ઉડાડતી વખતે કે ભાઈ પક્ષીઓને નુકસાન ન થાય. અને વન્ય વિભાગ દ્વારા અને લાયન્સ ક્લબ દ્વારા ખૂબ સુંદર આયોજન છે, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને હરહંમેશ ધર્મેન્દ્રભાઈ લાયન્સ ક્લબના માધ્યમથી અને એમની સમગ્ર ટીમ દ્વારા મુંદ્રાની અંદર જે પણ આપત્તિજનક જ્યારે સમય હોય ત્યારે હોય, ધાર્મિક કાર્યો હોય, ખૂબ જ સુંદર કાર્ય કરતા હોય છે. એમને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર મિત્રો, કાલે ચૌદ એપ્રિલ એટલે કે ઉત્તરાયણ, અને ઉત્તરાયણ એટલે સવારથી લોકો છત ઉપર ચડી જતા હોય છે અને પતંગ ચગાવવાની જે મોજ હોય છે ને સાહેબ, પહેલાં તો સૌથી પહેલાં આપણે છત ઉપર ચડતા હોય છીએ, ફિરકી અને પતંગ તૈયાર કરતા હોય છીએ અને જે એ ખુશી હોય છે. ઉત્તરાયણની અંદર ખાસ કરીને એવું પણ હોય છે કે આપણા ભારતમાં જે પણ ફેમિલી પરિવારો છે એ સવારના છત ઉપર ચડી જાય એટલે સાંજે ઉતરે અને એકબીજાને કહેતા હોય છે કે કાંઈપો છે, પરંતુ આપણે આનંદ તો થતો હોય છે, પરંતુ ક્યાંક ઘણા એવા પક્ષીઓ પણ ઘવાતા હોય છે. હવે એ પક્ષીઓ કદાચ મુંદ્રામાં ઘવાય તો તમે ક્યાં લઈ જાશો? એની માટે અહીંયા કેમ્પ રાખેલો છે અને આ કેમ્પની શું સિસ્ટમ છે, કઈ રીતે આ કેમ્પ ચાલે છે એ તમામ માહિતી અમારા મિત્ર અને મુંદ્રાના જાગૃત એકસો આઠ એવા ધર્મેન્દ્રભાઈ જેસર કહેશે. ધર્મેન્દ્રભાઈ, આ કેમ્પ વિશે થોડીક માહિતી આપો.
ખૂબ ખૂબ ધન્યવાદ સિરાજભાઈ. સૌપ્રથમ તો આજે આપના સપરમા દિવસે બર્થડે છે, એની લાયન્સ ક્લબ મુંદ્રા સિટી દ્વારા ખૂબ ખૂબ આપને શુભેચ્છા પાઠવીએ છીએ. જન્મદિન મુબારક હો. ગુજરાત રાજ્ય સરકાર કરુણા અભિયાન બે હજાર ચોવીસ પશુપાલન વિભાગ કચ્છ અને વન વિભાગ કચ્છ આયોજિત અને લાયન્સ ક્લબના એમના સહયોગથી અને લાયન્સ ક્લબ મુંદ્રા સિટી આયોજિત આ બે દિવસ માટે કરુણા અભિયાન દરમિયાન આપણે ઈમરજન્સી સારવાર કેન્દ્ર શરૂ કર્યો છે. દર વર્ષે કરતા હોઈએ છીએ, પણ કાર્યાલય મધ્યે થતો હોય છે. સરકારના આજે આદેશ મુજબ આપણે અહીંયા જાહેરમાં કરીએ છીએ. અને આ બે દિવસ દરમિયાન કોઈ પણ પતંગ ચગાવવા પહેલાં એક વિનંતી પણ આપના દ્વારા કરું છું કે કોઈ પણ વ્યક્તિ નવ વાગ્યા પહેલાં પતંગ ન ચગાવે અને પાંચ વાગ્યા પછી પતંગ ન ચગાવે એવી ખાસ વિનંતી, જેથી કરીને કોઈ પણ પક્ષીને નુકસાન ન થાય. જો કદાચ ઇમરજન્સીમાં કોઈ પક્ષીને નુકસાન થઈ તો આ કેન્દ્ર ઉપર જો લઈ આવશો તો એને, અથવા તો અમને જાણ કરશો તો અમારા કાર્યકરો દ્વારા ત્યાંથી પક્ષીને લઈ આવશે. અહીંયા વેટરનરી ડૉક્ટર એક હાજર રહેશે, એના દ્વારા એને પ્રાથમિક ટ્રીટમેન્ટ આપવામાં આવશે. એ ટ્રીટમેન્ટ પૂરી થયા બાદ જો જરૂરી લાગશે તો પ્રાગપર અહિંસા ધામ મધ્યે જ્યાં એનો યુનિટ જ છે પક્ષીઓનું, ત્યાં એને સારવાર આપશું, જેથી કરીને એનો જીવ બચી જાય. તે ઉપરાંત તારીખ પંદર અને સોળ દરમિયાન લાયન્સ ક્લબ દ્વારા અમે નક્કી કર્યું છે કે કોઈ પણ ગામમાં અગાસી ઉપર કે ક્યાંય પણ દોરાના ગુચ્છા એવા હોય તો એ ગુચ્છા ભેગા એકઠા કરી અને અમારા કેન્દ્ર ઉપર આપી જશે તો લાયન્સ ક્લબ એને આશ્વાસન રૂપે, એના એપ્રિશિએટ, એનું સન્માન રૂપે એક ગિફ્ટ આપશું, જેથી કરીને આ દોરડા અમારી પાસે એટલા માટે કે અહીંયા જ અમે એનો નાશ કરી શકીએ, કારણ કે એ દોરા ગુચ્છામાં પણ કદાચ પક્ષીઓના પગ અટકાઈ જાય, એની ચાંચ અટકાઈ જાય, એટલા માટે એ પક્ષીઓને બચાવવાનો લાયન્સ ક્લબ દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા એક પ્રયત્ન છે.
આ છે લાયન્સ ક્લબ. એટલે હું કહેતો છું કે કેટલું જીવ્યા તે મહત્વ નથી, કેવું જીવ્યા તે મહત્વ છે. લોકોની ચિંતા તો દરેક લોકો કરતા હોય છે, પરંતુ પક્ષીઓ માટે જેમને મહેનત કરી રહ્યા છે, કદાચ ધર્મેન્દ્રભાઈ કોઈનો પક્ષી કોઈ ઘાયલ થયો અને મને કદાચ બતાય તો મને અહીંનું સ્થળ શું જોઈશે?
આ સ્થળ આપણે જૂની પોસ્ટ ઓફિસની ડેલી તરીકે ઓળખાય છે અને આપણે વધારામાં શ્રી ગુસાઈજીની હવેલીની સામે અને શું કહેવાય, ખારવા ચોકથી આગળ કાઠાવાડા મસ્જિદની બાજુમાં, આ બધા અલગ અલગ પ્રકારના એડ્રેસ છે. તો જે એડ્રેસ ઉપર આ આપણે જે ઊભા છીએ એ ભૂતકાળના અતુલભાઈ રાજાના કારખાના તરીકેની આ જગ્યા છે. અત્યારે ગોપાલભાઈ માલમ ને ગોપાલભાઈ ત્રિવેદી પાસે છે, અશ્વિન સાહેબ પાસે છે આ જગ્યા. પણ એમનો પણ અમે આભારી છીએ કે આ જગ્યા અમને બે દિવસ માટે ફાળવી છે.
ખાસ કરીને રાજુભાઈ, જ્યારે આપણે પતંગ ચગાવતા હોય સૌથી વધારે રાડું આવતી હોય, કાંઈપો છે, પરંતુ એ રાડમાં ક્યાંક કોઈ પક્ષીની પણ નુકસાન થતું હોય છે. જ્યારે આવો સેવાકીય કેમ્પ થતો હોય, આ કેમ્પને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ કેમ્પમાં આપણે જોવાનું એ જ છે કે કોઈ પણ પક્ષીઓ ઘાયલ ન થાય અને પતંગ ચગાવવાળાને પણ એવી રીતે જ વર્તવું જોઈએ કે પક્ષીને ક્યાંય નુકસાન ન થવું જોઈએ.
ધર્મેન્દ્રભાઈ, ગામના આપ જાગૃત વ્યક્તિ છો, ગામના એક પૂર્વ સરપંચ રહી ચૂક્યા છો. ઘણા બાળકો પતંગ ચગાવતા ચગાવતા પોતાની જે સીમા મર્યાદા હોય છે છતની ભૂલી જતા હોય છે અને મોટી જાનહાની થતી હોય છે, એમના પરિવારે ધ્યાન નથી આપતા. એ બાબતે આપ શું મેસેજ આપશો મુંદ્રાવાસીઓ?
મુંદ્રાવાસીઓને એક નમ્ર સૂચન છે કે કોઈ પણ વ્યક્તિ જે છત પર, અગાસી પર, ખુલ્લી છત પર પતંગ ચગાવતા હોય તો ખાસ તકેદારી રાખવી. તે ઉપરાંત જે વીજ પોલ છે, વીજ પોલમાં કોઈ પણ પતંગ ફસાયેલા હોય તો આમ તો મિટિંગ દરમિયાન, પરમ દિવસે મિટિંગ દરમિયાન સૂચના બધાને પીજીવીસીએલને આપેલી જ છે. તેમ છતાં જો કદાચ આ ઇલેક્ટ્રિક પોલના તારમાં કોઈ પણ પતંગ કે દોરા અટકેલા હોય તો એને મહેરબાની કરીને એને કાઢવાનો પ્રયાસ કરશો નહીં, કારણ કે ભૂતકાળમાં પણ આવા ગંભીર બનાવો બની ગયા છે, જેના કારણે જાનહાનિના પણ એવા બનાવ બન્યા છે. તો આપના માધ્યમ દ્વારા એક સમગ્ર શહેરના તમામ લોકોને એક વિનંતી કે પોતાના બાળકોની અને પોતે પણ કાળજી રાખે. ધન્યવાદ.
લાયન્સ ક્લબ તરફથી મુંદ્રાવાસીઓને હેપી મકરસંક્રાંતિ.
સૌને શુભ મકરાંત, હેપી મકરસંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છા. રંગે ચંગે આ પર્વને આપ મનાવો એવી શુભેચ્છા.
તો આ હતા ધર્મેન્દ્રભાઈ, જેમને લોકોને જાગૃત પણ કર્યા અને ખાસ કરીને એક મોટામાં મોટી મુહિમ એમની જે છે કે તમને બીજે દિવસે ક્યાંક દોરું કે કંઈ દેખાય તો એ ગુચડો લઈ અને તમે અહીં અમારી પાસે આવો તો તમને યોગ્ય ઇનામ આપવામાં આવશે. લોકો આ બહુ સરસ કાર્ય અને સરાહનીય કાર્ય છે અને આમની મદદ માટે પણ તમે જે પણ મુંદ્રા નગરજનો ત્યાં પણ રહેતા હો, તમારી આજુબાજુ કોઈ બતાવે તો તમે આમનો સંપર્ક કરો, આમની મદદ કરો. ત્યારબાદ અહીં પતંગનો એક સ્ટોર છે અને એક બાળક છે. બેટા, કાલે ઉત્તરાયણ છે, પતંગ ચગાવીશ?
હા,
એમ કેટલી પતંગ ચગાવીશ?
ઘણી બધી.
અચ્છા, પતંગો ચગાવતા ક્યાંક પક્ષી ઘાયલ થઈ જાય તો આપણે ક્યાં લઈ જવાના પક્ષીને?
કેરા.
કેરા. અને અહીં જે કેમ્પ રાખ્યો છે ત્યાં લઈ જવાના ને? નાનાનો નાના એ કેમ્પ રાખ્યો છે.
હા,
લોકોને જાગૃતતા માટે શું મેસેજ આપશો બેટા?
પતંગ ઉડાડજો અને પક્ષીઓનું ધ્યાન રાખજો.
ખૂબ સરસ, ખૂબ સરસ. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News eleven Gujarat.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો?
તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.